નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ વિજ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 9 ની અંદર વિષય ગણિત ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનું સ્વાધ્યાય 1.1 નું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરાવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમે લાસ્ટ સુધી જોવાનો છે. અને જો વિદ્યાર્થી મિત્રો અગાઉના વિડીયોની અંદર એની બેઝિક માહિતી ચેપ્ટરની અને ઉદાહરણ 1 થી 4 સમજૂતી આપી દીધી છે. જો તમે વિડીયો ન જોયો તો અચૂક તમારે જોઈ લેવો. બેઝિક માહિતી તમારી પાસે હશે તો તમે દાખલા વ્યવસ્થિત સોલ્વ કરી શકશો. તમને તો મિત્રો તમે જોયું જશે કે આપણે શું અહીંયા ભણવાનું છે, બરાબર છે? તો ખાસ તમે અહીંયા જોઈ શકો છો. તો થોડા આગળ વધીશું. તો ચેપ્ટરનું નામ છે ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, એની ક્વેશ્ચન નંબર 1 ની આપણે ચર્ચા કરવાની. એના પહેલા થોડીક સમજૂતી આપી દઈએ. અગાઉના ચેપ્ટર લેક્ચરમાં આપી જ છે બાળકો, થોડીક અહીંયા વધુ સમજૂતી તમને આપી દઈએ. અહીંયા સમજૂતી આપી. સંખ્યા પદ્ધતિ. તો સંખ્યા પદ્ધતિ છે શું? તો આપણે શું શું ભણવાનું છે અંદર એ સંખ્યા પદ્ધતિની આપણે વાત કરીએ તો એની અંદર આપણે ખાસ કરીને સંખ્યાઓ સમજવાની થાય છે. તો સૌ પ્રથમ આપણે ચર્ચા કરી લઈએ પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા, આ પ્રાકૃતિક સંખ્યા આપણે જાણીએ છીએ. પ્રાકૃતિક સંખ્યાને આપણે એન કહેવાય. શું કહેવાય? એન કહેવાય. તો એની અંદર કઈ કઈ સંખ્યાઓ આવે છે? તો એની અંદર સંખ્યાઓ છે 1, 2, 3, ડેશ ડેશ ડેશ. ત્યારબાદ આપણે વાત કરીએ પૂર્ણ સંખ્યાની. કઈ સંખ્યાની વાત કરીએ? પૂર્ણ સંખ્યાની. તો પૂર્ણ સંખ્યાને આપણે ડબલ્યુ કહીએ છીએ. શું કહીએ છીએ? ડબલ્યુ. એની અંદર સંખ્યાઓ કઈ કઈ આવે છે? 0 છે, 1 છે, 2 છે, 3 છે, વગેરે વગેરે વગેરે. ત્યારબાદ આપણે પૂર્ણાંક સંખ્યાઓની વાત કરીએ. શાની વાત કરીશું મિત્રો? પૂર્ણાંક સંખ્યાઓની. તો પૂર્ણાંક સંખ્યાની અંદર આપણે વાત કરીએ તો પૂર્ણાંક સંખ્યા જેનો સંકેત આપણે જાણીએ છીએ ઝેડ. અગાઉના વિડીયોમાં વ્યવસ્થિત મિત્રો માહિતી આપેલી છે, અચૂક તમારે જોઈ લેવી. તો એની અંદર માઇનસ સંખ્યાઓ બધી આવશે, 0 નો પણ સમાવેશ છે અને ધન સંખ્યાઓ પણ બધી આવશે, 1, 2, 3 એમ અનંત સુધી. ત્યારબાદ મિત્રો સમય સંખ્યાઓ. ત્યારબાદ કઈ સંખ્યાઓ? સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ કઈ સંખ્યાઓ આવશે? સમય સંખ્યાઓ. સમય સંખ્યાની અંદર પી ભાગ્યા ક્યુ સ્વરૂપની સંખ્યાઓ હશે. આ બધી સંખ્યાનો સમાવેશ અહીંયા થવાનો છે. પણ ધ્યાન રાખીશું કે Q does not equal to 0, Q ક્યારે 0 હોવો જોઈએ નહીં. તો મિત્રો આ છે આપણી બેઝિક સમજૂતી. હવે આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીશું.
ચલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 આવી ગયો છે તમારો. શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો મિત્રો આપણે જાણીએ છીએ કે શૂન્ય એક સમય સંખ્યા છે. તો કે હા, કારણ કે પૂર્ણ સંખ્યાની અંદર શૂન્ય આવે છે, પૂર્ણાંક સંખ્યાની અંદર પણ શૂન્ય આવે છે. પણ મિત્રો તમારે શું ધ્યાન રાખવાનું? પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં સંખ્યા લખતી વખતે તમારે ખૂબ ધ્યાન રાખવું પડે છે. તો આપણે લખી શકીએ છીએ કે આ શૂન્ય શૂન્ય એ એક સમય સંખ્યા છે. શૂન્ય એક સમય સંખ્યા છે. હા, શૂન્ય એક સમય સંખ્યા છે. શું તમે તેને પી ભાગ્યા ક્યુ શૂન્ય તો પૂર્ણાંક હોય તે પી અને ક્યુ માટે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો આ શૂન્ય તો આપણે જાણીએ જ છીએ, લખી શકીએ શૂન્ય ભાગ્યા એક. દેખો મિત્રો, પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં થઈ ગયું. આપણે જાણીએ છીએ આ સંખ્યાને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખી કહેવાય મિત્રો, બરાબર છે? કે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખો એટલે સંખ્યા લખાઈ ગઈ 0 ભાગ્યા 1. પણ એક ડઝ ભાઈ અહીંયા જે હોય છે ક્યુ, એ Q does not equal to 0. Q કેવી સંખ્યા હોવી જોઈએ? શૂન્યતર સંખ્યા હોવી જોઈએ. તો પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં તમે ગમે તે સંખ્યા લખી શકો છો. 0 ભાગ્યા 5 લખી શકાય, 0 ભાગ્યા -7 લખી શકાય. પણ મિત્રો તમારે 0 ભાગ્યા 0 લખવાનો નથી. આ તમારે ખાસ કાળજી લેવાની થાય છે. તો આ શૂન્ય એક સમય સંખ્યા છે અને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખાય તો ફક્ત તમારે આટલું લખવાનું થાય બાળકો, ઓનલી ફોર તમારે લખો પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખવા માટે તમે લખી શકો 0 ભાગ્યા 1. આ લખી દેજો, કઈ વાંધો નથી. તો વિદ્યાર્થી તમને મારો વિડીયો પસંદ આવે અચૂક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો એને અચૂક સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો, હવે અમારી નેક્સ્ટ રીત તમને જોવા મળશે. 3 અને 4 વચ્ચેના 6 સમય સંખ્યાઓ શોધો. 3 અને 4 વચ્ચેની આપણે 6 સમય સંખ્યાઓ શોધવાની છે. તો મિત્રો અહીંયા 6 છે, તો આપણે 6 અહીંયા લખવાનો પ્રયાસ કરીશું. 6 બરાબર છે. ધોરણ 10 માં ગણિત કેટલા, ગણિત એક જ વિષય છે, આપણે 1 લખશું, બરાબર છે. કોઈ પણ દાખલા તમારે 1 લખવાનો રહેશે. 6 વત્તા 1 એટલે 7 થશે. 6 વત્તા 1 એટલે 7. આટલા સુધી ખબર પડી? 6 તમારે અહીંયાથી લખવાના છે. આ એક ફરજિયાત બધામાં લખવાનો થાય છે. પેલું ચેપ્ટર હોય એનો સમજીને લખી દેશો તો પણ ચાલશે, પણ એક ફરજિયાત લખજો. Is equal to 7. હવે આ સંખ્યા આપણે લખી દઈએ 3. આ સંખ્યા છે 3. 3 ને આપણે 7 વડે ગુણવાના છે અને 7 વડે ભાગવાના પણ છે. 3 ને આપણે શું કરવા, 7 છે, 7 વડે ગુણવા અને 7 વડે ભાગીશું. તો 3 આપણે એમને એમ રાખીશું, સોરી 3 ને આપણે એમને રાખવા નથી, એને ગુણાકાર જ કરી લઈએ. શું કરી લઈએ? ગુણાકાર. કલર ચેન્જ કરી લઈએ. 3 સિત્તા 21, 21 ભાગ્યા 7. ત્યારબાદ આપણે શું કરીશું? કેટલા લખીશું? 4. કેટલા લખીશું? 4. 4 is equal to 4. 7 વડે ગુણવાના, 7 વડે ભાગવાના. 7 વડે ગુણવાના, 7 વડે ભાગવા. 7 ચોક 28 ભાગ્યા 7. કેટલા થાય? 28 ભાગ્યા 7. હવે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યા આપણે લખી દઈએ છીએ. તમારે ધ્યાન રાખવાનું છે બાળકો કે કઈ રીતે લખાશે. લખી શકાય આ રીતે. તમારે મિત્રો લાઈન ટુ લાઈન લખવાનું છે કે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ, 6 સમય સંખ્યાઓ આપણે જણાવવાની થાય છે. તો જણાવી વચ્ચેની છે. 21 પછી કેટલા મિત્રો આવશે? 22 ભાગ્યા 7. 22 પછી કેટલા આવશે? 23. તો 23 ભાગ્યા 7. 23 પછી કેટલા આવશે? 24. તો 24 ભાગ્યા 7. 24 પછી કેટલા આવશે? 25. તો 25 ભાગ્યા 7. 25 પછી કેટલા આવશે? 26. તો 26 ભાગ્યા 7. 26 પછી કેટલા આવશે? 27. તો 27 ભાગ્યા 7. 27 પછી કેટલા આવશે? 28. નહીં આવે. આ બંને વચ્ચેની સંખ્યા લેવાની છે. તો આ તમારો બાળકો શું રહેશે? જવાબ રહેશે. શું રહેશે? જવાબ. કોઈ વસ્તુમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરી લખી શકો છો. ત્યારબાદ થોડા આપણે આગળ વધીશું એક્ઝામ્પલ નંબર 3 તરફ. તો જોઈ શકો છો 3 અને 5 અને 4 અને 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. તો આપણે એ લખવાનો પ્રયાસ કરીશું. સૌ પ્રથમ 5 સમય સંખ્યાઓ આપણે જાણીએ છીએ. શું લખવું પડે? 5 વત્તા 1, તો 5 ને 1 6. આટલા સુધી ખબર પડી. ત્યારબાદ થોડા આગળ વધીશું બાળકો. 3 ભાગ્યા 5 is equal to 3 ભાગ્યા 5 લખીશું, ગુણ્યા 6 ભાગ્યા 6. 6 વડે ગુણવાના, 6 વડે ભાગવાના. હવે 6 ગુણ્યા 3 એટલે 6 તરી 6 તરી 18 ને 5 છંગ એટલે 5 છંગ 30, 6 પંચા 30 કે 5 છંગ 30. મિત્રો આપણને જવાબ મળી ગયો. હવે થોડા આપણે આગળ વધીશું, આ સંખ્યા લઈશું, બરાબર છે? તો એ સંખ્યા આપણે લખવાનો પ્રયાસ કરીશું. તમારે કન્ટિન્યુ નોટમાં લખતું રહેવાનું છે, સાથે સાથે વિડીયો સ્ટોપ કરી કરીને. 4 ભાગ્યા 5 4 ભાગ્યા 5, ઉપર 6 વડે ગુણવા 6 વડે ભાગવા, એનો મતલબ 1 થાય ભાઈ. ધ્યાન રાખીશું, આવું સાહેબ કેમ કરે છે? 6 વડે ગુણ 6 વડે ભાગો, જવાબ શું થાય? 1. તો ગુણાકાર તટસ્થ સંખ્યા શું છે? 1. એટલે લખી શકાય બાળકો, 6 ગુણ્યા 4 એટલે 6 ચોક 24, 5 6 5 છંગ 30. ચલો 4 ભાગ્યા 5 નો પણ આપણે જવાબ મળી ગયો છે, બંને જવાબ મળી ગયા છે. હવે આપણે લખી દઈએ અહીંયા સાઈડની અંદર અથવા નીચે લખી દઈએ, બરાબર છે? અહીંયા લખી દઈએ આપણે, નીચે જગ્યા છે એટલે વાંધો નહીં, કે 3 ભાગ્યા 5, 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5, 4 ભાગ્યા 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ, 5 સમય સંખ્યાઓ, 5 સમય સંખ્યાઓ એટલે 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 વચ્ચે 5 સમય સંખ્યાઓ તમે જોઈ શકો છો. 18 ભાગ્યા 18 પછી કેટલા આવે? 19 ભાગ્યા 30, પછી 20 ભાગ્યા 30, પછી 21 ભાગ્યા 30, 21 પછી કેટલા આવે મિત્રો? 22. તો 22 ભાગ્યા 30 પછી કેટલા આવે? 23. તો 23 ભાગ્યા 30. મિત્રો હવે 24 નહીં આવે, આપણે સંખ્યા ગણી લઈએ, 5 થઈ ગઈ, 1 2 3 4 અને 5. તો વિદ્યાર્થી મિત્રો આ પણ વિડીયો તમે સ્ટોપ કરી કરી દાખલો ગણી શકો છો અને કોઈ વસ્તુમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ચલો મિત્રો હવે એક્ઝામ્પલ નંબર 4 છે તમારી સ્ક્રીન ઉપર. નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય? કારણ સહિત ઉત્તર આપો. હા, તમારા જવાબ મિત્રો હવે લાસ્ટ દાખલો લાગે છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. પહેલો જવાબ એમ છે, પ્રાકૃતિક એ પૂર્ણ સંખ્યા છે. પ્રાકૃતિક અંદર એક આવે છે, પૂર્ણની અંદર એક આવે છે, તો કે હા. પ્રાકૃતિકમાં બે આવે છે, પૂર્ણમાં બે આવે છે, તો કે હા. તો આ વિધાન કેવું છે? સત્ય છે. કેવું વિધાન છે? સત્ય વિધાન છે. મતલબ કે આ વિધાન કેવું છે? સાચું છે. આ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં આવે છે. લખી શકીએ કે એક એ પ્રાકૃતિક સંખ્યા પણ છે અને પૂર્ણ સંખ્યા પણ છે, પૂર્ણ સંખ્યા પણ છે. અથવા મિત્રો એમ લખી શકાય કે પ્રાકૃતિક સંખ્યાનો જે જથ્થો છે, પ્રાકૃતિક સંખ્યાનો જે જથ્થો છે એ બાળકો પૂર્ણ સંખ્યાની અંદર આવે છે, માટે આ સંખ્યા કેવી છે? સાચી છે. ચલો થોડા આગળ વધીશું. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. દરેક પૂર્ણાંક, પૂર્ણાંકની અંદર ઋણ સંખ્યા આવે છે, પૂર્ણાંકની અંદર ઋણ સંખ્યા, પૂર્ણની અંદર ઋણ સંખ્યા નથી આવતી, માટે આ વિધાન કેવું છે ભાઈ? અસત્ય છે. કેવું છે? અસત્ય. કેવું વિધાન છે? અસત્ય. વિધાન કેવું છે? ખોટું છે. બરાબર. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે, તો કે ના, આ વિધાન કેવું છે? અસત્ય છે. કેવું છે? અસત્ય છે. તમે લખી શકો છો કે એક્ઝામ્પલ તરીકે પૂર્ણાંક સંખ્યામાં પૂર્ણાંક સંખ્યાનો જથ્થો જે હોય છે, પૂર્ણાંક સંખ્યાનો જથ્થો એ પૂર્ણ સંખ્યામાં આવતો નથી, પૂર્ણ સંખ્યામાં આવતો નથી. એક્ઝામ્પલ તરીકે -1 છે એને પૂર્ણ સંખ્યા ન કહેવાય. પૂર્ણાંક કહેવાશે પણ પૂર્ણ કહેવાશે નહીં. માટે વિધાન કેવું છે? અસત્ય છે. દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક દરેક સમય સંખ્યા, સમય સંખ્યાને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખાય, બરાબર છે. આ પૂર્ણ સંખ્યા છે, પૂર્ણમાં 0 થી મળી 1 2 3 4 અનંત સુધી આવે છે. જ્યારે આમાં પી ભાગ્યા ક્યુ સ્વરૂપ વાળી સંખ્યા, અપૂર્ણાંક સંખ્યા પણ આવશે. એટલે માટે વિધાન કેવું છે? અસત્ય છે. કેવું વિધાન છે? અસત્ય. મતલબ કે આ વિધાન કેવું છે? ખોટું છે. કારણ મિત્રો જાણો છો કે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. એનું કારણ એમ છે કે સમય સંખ્યામાં અપૂર્ણાંક સંખ્યાઓ પણ આવે છે, સંખ્યા પણ આવે, ઋણ સંખ્યા પણ આવે, ઋણ સંખ્યા પણ આવશે, ઋણ સંખ્યા પણ જોવા મળે છે, જોવા મળે છે, જે પૂર્ણ સંખ્યા નથી, જે પૂર્ણ સંખ્યા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો એક્ઝામ્પલ નંબર 4. થોડા આગળ વધવાનો પ્રયાસ કરી, લગભગ બધું પતી ગયું છે. ચલો તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ બોક્સની અંદર રિવ્યુ આપવાનું થાય છે. જો સારો લાગ્યો તો કોમેન્ટ કરો. અમારા અંદર કોઈ કચાશ હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. અને જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો તો તમે અમારા વિડીયોને લાઈક કરો. ચેનલ પર નવા હોય, ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપણે બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહેશે. હવે મિત્રો, ધોરણ 9ની અંદર કયા વિષયની અંદર કયા ચેપ્ટરનો વિડીયો જોઈએ છે, સ્વ અધ્યયન પોથીનો વિડીયો જોઈતો હોય તો પણ તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, તો સ્વ અધ્યયન પોથીનો વિડીયો પણ અમે તમને આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવો વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.